surat શહેરના સચિન વિસ્તારમાં લાગેલી ઘરમાં આગની ઘટનામાં એક સુખી પરિવારનો માળો પીંખાઈ ગયો છે. માતા પિતા બાદ બાવીસ દિવસ તરફડિયા મારી ચાર વર્ષની માસૂમ બાળકીએ પણ દમ તોડી દીધો છે. હજુ બે બાળકો સિવિલમાં સારવાર લઈ રહ્યા છે, તેઓની હાલત પણ ગંભીર છે. surat શહેરના સચિન વિસ્તારમાં નવા વર્ષની રાત્રે ગેસ સિલિન્ડર લીકેજ બાદ ફાટી નીકળેલી આગમાં વધુ એકનું મોત નીપજ્યું છે. એક જ પરિવારના ત્રણ બાળકો અને માતા પિતા સહિત પાંચ લોકો આ દુર્ઘટનામાં ગંભીર રીતે દાઝી ગયા હતા. તમામને તાત્કાલિક સિવિલ હોસ્પિટલે સારવાર માટે ખસેડાયા હતા, જ્યાં માતા પિતા બાદ બાવીસ દિવસથી સારવાર લઈ રહેલી ચાર વર્ષની બાળાનું પણ આજે એટલે કે સાત ડિસેમ્બરના રોજ મોત નીપજ્યું છે. તો આ અંગે પોલીસે જણાવ્યું હતું કે ઘટના નવેમ્બર મહિનાની છે. સચિનની સાઈનાથ સોસાયટીમાં રહેતા અને સંચા ખાતામાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા ફિરોઝ સત્તાર અંસારીના ઘરમાં અચાનક ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતાં પરિવારમાં બે દીકરા અને એક દીકરી તથા પતિ પત્ની ગંભીર રીતે દાઝી ગયા હતા. તમામને સારવાર માટે સિવિલે ખસેડાયા હતા, જ્યાં સાત દિવસની સારવાર બાદ પતિ ફિરોઝે છેલ્લો શ્વાસ લીધો હતો. તેના બે દિવસ બાદ પત્નીએ પણ દમ તોડ્યો હતો. માતા પિતા બંનેના મોત બાદ ચાર વર્ષની દીકરીનું પણ બાવીસ દિવસની સારવાર બાદ મોત થયું છે, જ્યારે અન્ય બે બાળકોની પણ હાલત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. બાવીસ દિવસમાં પરિવારના ત્રણ સભ્યો ગુમાવતા સમાજમાં શોકનો માહોલ છવાયો છે. સસેટા સાથે અઝહર કુરેશી.